ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે અમે ખેતરમાં આવ્યા છીએ. ઢોરો ચારો અભ્યાસ તો બહુ રહ્યા છે ભાઈ. જો ઊભા બતાડું. ના એટોનો તો જો, આ એટો તો ખાસી બધી પડી ગઈ છે. આખો ભઠ્ઠો તૂટી ગયો છે ને, ખાસી બધી એટો એવું થઈ ગઈ છે. બધી કઢાવવી પડશે. બીજી ભેંસો પેન બદલે છે ને આ ભેંસ બોલાવે છે. શું કે ભેંસ બોલાવે ભાઈ? શું છે? હે, શું છે તારે? શું છે તારે? હમ વેણી ખાણ ખાતી હોય તો નહીં ખાવું? ભેંસના વ્યાણી નહીં ખાવું, મારે પાછળ પાછળ આવું છે. જો છે ને ભાઈ, ભેંસો બીજી તો આંગળી બાંધેલી છે. આજે ખેતરમાં, આજે નિહારમાં રજા છે, આજે ખેતરમાં ઢોરો ચારવા આવવાનું. દરરોજ ઢોરો ચારવા આવું જ પડે ને. આ ભેંસ બજારી મારી વાટ જોઈને બેરે, એટલે ઢોરો ચારવા તો આવવું પડે. હવે એની ખાવાનું બહુ છે, પણ આનું ભાવતું જ નહીં. આ ચડે ચડે જ આયા કરે. ખાણે એ નહીં ખાતી, બધું ખાતી નહીં. સોનમણી એ નહીં, પાછા પાછા લાવે. આ ઝાડ મેરું પેલું કેટલું મસ્ત થઈ ગયું છે ને, જુઓ આ થઈ ગયું છે. જો ખાસું મોટું થઈ ગયું છે. આ લેમડો એ ખાસો મોટો થઈ ગયો. મારી વીડિયો ગમી હોય લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. એ એ કેવું કરાય? મારી વીડિયો ગમી હોય લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.